નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને આ ઋતુમાં સૌથી મોટી સમસ્યા એટલે કપડાં ક્યારે સુકાશે. હવે જો થોડા ઘણા ભીના કપડાને પણ તમે ઘડી વાળીને કબાટમાં ગોઠવી દો છો તો સમયાંતરે એમાંથી એક પ્રકારની બદબૂ, દુર્ગંધ આવવાની શરૂ થઈ જશે. હવે આવામાં આપણે ત્યાં મોટે ભાગે ઘરના વડીલો હોય અથવા તો જે પુરુષો હોય એ જીન્સ પેન્ટ જ પહેરતા હોય છે. હવે તો ઘણી બધી સ્ત્રીઓ રોજિંદા જીવનમાં પણ બસ આવા જ પ્રકારના કપડાં પહેરતી હોય છે, ઓફિસે જતા હોય, કોલેજીસ જતા હોય વગેરે. હવે આવામાં જ્યારે તમે આ જીન્સ પેન્ટનો ઉપયોગ કરો છો અને ખાસ કરી આવી વરસાદી વાતાવરણમાં જ્યારે એને ધોવામાં આવે તો ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. હવે આવામાં અમુક ટિપ્સ તમને મદદે લાગી શકે. ચાલો એ કઈ ટ્રીક છે એ પણ જાણી લઈએ. તો વરસાદની આ ઋતુમાં જીન્સના કપડાં સૂકવવા માટે બેસ્ટ ટિપ્સ આજે આપણે જાણીએ. હવે આવી ઋતુમાં જીન્સના કપડાં સૂકવવા એક મોટો પડકાર છે, આપણે બધા જ જાણીએ છીએ. પરંતુ અમુક ઋતુમાં અથવા તો ખાસ કરી આ ચોમાસામાં જ્યારે આવા જીન્સના કપડાં નથી સુકાતા, અમુક ટ્રીક અપનાવી શકો. હવે ક્યારેક જીન્સને લાંબા સમય સુધી જો તમે તડકામાં રાખશો તો પણ એનો રંગ ઝાંખો થઈ જાય છે. હવે આ જ કારણે તમારે જીન્સને હંમેશા છાંયડાવાળી જગ્યા ઉપર સૂકવવું જોઈએ. હવે તમે જીન્સ કેવી રીતે સૂકવો છો એ પણ ખૂબ મહત્ત્વ રાખે છે. તમને એમ થશે કે હવે આ શું છે? મિત્રો, જીન્સને હંમેશા ઊંધા કરીને સૂકવો. જીન્સને લંબાઈની દિશામાં સૂકવીને જો તમે ફોલ્ડ કરો છો તો એનો હવાનો પ્રવાહ વધે છે. હવે આ જ કારણ છે કે ઝડપથી સુકાઈ જશે. તમારે એને વારંવાર ફેરવવું પણ પડશે. હવે આ સિવાય ઓછા સમયમાં જો તમારે જીન્સને સૂકવવું હોય તો તમે એને ટુવાલમાં લપેટી દો અને વધારાનું પાણી કાઢી લો. આવી રીતે પણ ચોમાસાના દિવસોમાં તમારી જીન્સ જલ્દીથી સુકાશે. ચાલો, તમારા ઘરમાં હેર ડ્રાયર તો હશે જ, તો જીન્સને સૂકવવા માટે તમે હેર ડ્રાયરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આને માટે હેર ડ્રાયરને ઓછા સેટિંગ પર સેટ કરીને પછી એની મદદથી જીન્સ સૂકવી લો. હવે વાત કરીએ આપણે હીટરની. તો ઘણા બધા ઘરોમાં તમે જોતા હશો કે હીટરનો ઉપયોગ થતો હશે. તો જીન્સને ગરમ કરવા માટે હીટર પાસે મૂકી દો અને એને ઓન કરો. આવી રીતે પણ તમે જીન્સને સૂકવી શકો છો. હવે આનાથી શું થશે કે તમારા માટે વરસાદની ઋતુમાં જીન્સ સૂકવવાનું સરળ થઈ જશે. હવે વાત કરીએ ખૂબ મહત્વની. ઘણીવાર કેવું થાય કે આખું પેન્ટ, આખી જીન્સની પેન્ટ તો સારી હોય, પરંતુ અમુક ડાઘ પડી જાય તો આપણે એને ધોવાનું પ્રિફર કરીએ છીએ. તો જીન્સમાં જો નાના ડાઘ પડી ગયા છે અને તમે એને દૂર કરવા માટે ધોઈ રહ્યા છો તો આવા નાના ડાઘોને તમે બ્રશની મદદથી પણ સાફ કરી શકો. હવે આને માટે તમે સફેદ ટૂથપેસ્ટ લગાવી દો. હવે આવા કિસ્સામાં તમારે જીન્સ પેન્ટને ધોવાની જરૂર નહીં રહે.
હવે આ સિવાય જીન્સને ગરમ કર્યા પછી તેને સૂકવવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આનાથી પણ જીન્સ સરળતાથી સુકાઈ જશે. તો દર્શક મિત્રો, તમે પણ જો આ ઋતુમાં પરેશાન છો કે જીન્સને પેન્ટ કઈ રીતે સૂકવાય, તો બસ આવી ટ્રીકનો ઉપયોગ કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.